નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે સો દિવસમાં પૂર્ણ કરવાનો છે, ત્યારે આજે ફરી એક વખત પાલિકાના કમિશનર દિલીપ રાણા સહિત આજે પર્યાવરણવિદ કહી શકાય કે રોહિત પ્રજાપતિ સહિતના તમામ જે પર્યાવરણવિદો છે તે અહીંયા પહોંચ્યા છે. અને છે કે હજુ પણ જે જુઓ કે જે બુલેટ ટ્રેનની ગતિએ કામગીરી ચાલી રહી છે ને તેના માટે જ આપ જુઓ કે જે પ્રકારે હજુ પણ તેની માટી નીકળી શકે છે તેવું અનુમાન લગાવી શકાય છે અને તેને લઈને જ પર્યાવરણવિદ સહિત તમામ લોકો અહીંયા પાલિકાના કમિશનર દિલીપ રાણા સહિત તેઓ પણ અહીંયા પહોંચ્યા છે.
દૂર થઈ ગયા છે અને કામગીરી
અને જે પ્રકારે જુઓ કે આ તમામ જે પરિસ્થિતિ છે તેને આ સાથે આજુબાજુમાં આવેલું જે તળાવ છે તેને પણ
કરવામાં આવ્યા છે.
પહોળું કરવાની વાત છે, ત્યારે પાલિકાના કમિશનર પણ પહોંચ્યા છે.
પર્યાવરણવિદોને સાથે રાખીને આપ અહીંયા વડસર પાસે પહોંચ્યા છો, શું ચર્ચા થઈ છે અને શું કામગીરી આગામી સમયમાં થઈ શકે છે?
વડસર મુકામે જે વિશ્વામિત્રી નદીમાં નદીનું જે ડિસિલ્ટિંગ અને રિવાઇવલ ચાલે છે એના માટે થઈને આજે આ વિઝિટ કરી છે, જેમાં રોહિતભાઈ અને નેહાબેન જે ખ્યાતનામ પર્યાવરણવિદ છે એ પણ જોડાયા છે. એમણે પણ કેટલા સજેશન આપ્યા છે, એ સજેશન જે પણ છે અમે અમે એકોમોડેટ કરી લઈશું અને જે નિયમ પ્રમાણેની જે કાર્યવાહી છે, જે અમારે ડિમાર્કેટ કરવાનું છે એ પણ અમે કર્યું છે ડીએલઆર મારફતે. જોડે જોડે જે ડિસિલ્ટ કરવાનું છે એ પણ એ પણ કરવામાં આવશે.
અચ્છા, શું આપ ખૂબ લાંબી ચર્ચા કરી, એવું કહેવાય છે કે અમુક જમીનને ઊંડી કરીને તળાવ બનાવવાના છે કે શું છે?
નહીં નહીં, જ્યાં આપણે ઊભા છીએ એ ઓક્સબો લેક જ છે. આપ જોઈ શકો છો પાછળ તળાવ છે, વચ્ચે પાળો છે અને આ તળાવ ફરીને પાછું વિશ્વામિત્રી નદીમાં આવે છે. એટલે એક પ્રકારનું જોગ્રાફિકલ ટર્મમાં ભૌગોલિક રીતે ઓક્સબો લેક એને કહી શકાય એવું એમનું કહેવું છે. એટલે અમે ટેકનિકલ શક્યતાઓ ચકાસી, તળાવ પણ ઊંડું થાય, એક હરવા ફરવાનું સ્થળ બી એમાં મળે, ડિસિલ્ટ પણ થાય, અર્બન ફોરેસ્ટ જેવું પણ બને એવા આશયથી અમે આ તળાવને થોડુંક ઓફકોર્સ ટેકનિકલ શક્યતા ચકાસીને એને ડિસિલ્ટ કરવાનું તળાવને પણ, અને એને જે છે એનું જો પાણી, જો તળાવ ઉભરાય પાણી અને બાજુના વિસ્તારમાં વોટર લોગિંગ ન થાય એની માટે તેને પાછું નદીમાં ઠલવાય એવી વ્યવસ્થા કરવાનું પણ અમે વિચારી રહ્યા છીએ.
બિલકુલ
એટલે એમાં એમના જે સૂચનો હતા એ પણ અમે લીધા છે.
બિલકુલ.
તો આ હતા પાલિકાના કમિશનર. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે તમામ પર્યાવરણવિદો અહીંયા આવ્યા હતા તેના સૂચનો પણ લેવામાં આવ્યા છે અને તેઓ હવે કઈ રીતે ટેકનિકલ રીતે કામ કરી શકે તે બાબતનું પણ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. આપ જો કે જે તળાવ છે, ખાસ કરીને અહીંયા આ જે તળાવ આવેલું છે અને એ તળાવ અહીંયા જે વડસર પાસેનું આ જે તળાવ છે, આ તળાવની બાજુમાં જે જમીન આવેલી છે, જમીન પણ આપ જોઈ શકો છો કે જે પ્રકારે હા એને પણ આ કોની જમીન છે, સરકાર કલેક્ટરમાં જઈને તપાસ કરશે, ત્યારબાદ આ જે માટી છે તેને પણ કાઢી શકાય અને તેનું ઊંડું કરી શકાય. સાથે બાજુનો જે એરિયા છે ત્યાં પાણી વોટર લોગિંગ ના થાય, સાથે એ પાણી ફરી એક વખત નદીમાં આવે તે માટેના પ્રયત્નો કરવામાં આવે છે. આપ જો કે તળાવને પણ અહીંયા ડિસલ્ટિંગ એટલે કે ડસ્ટ હજી બહાર કાઢવાની પ્રોસેસ છે તે પણ હાથ ધરાશે. અને જે પ્રકારે આપ જુઓ કે આ તમામ જે તળાવ છે વિશ્વામિત્રી નદીની બાજુમાં આવેલા તેમાંનું આ એક તળાવ, ભીમનાથ તળાવ બાદ હવે આ તળાવ પણ ની કામગીરી હાથ ધરાશે. અને જો કે જે પ્રકારે આજુબાજુના અને પર્યાવરણવિદ રોહિતભાઈ પ્રજાપતિ બી છે, તેમની સાથે જ વાત કરીશું. રોહિતભાઈ, આપ પણ અહીંયા પહોંચ્યા છો, શું કહેશો, શું સૂચનો કરવામાં આવી છે?
ચર્ચા થઈ છે કમિશનરને તમારા સૂચનો શું હતા?
ને અમારું સૂચન એવા છે કે અહીંયા આગળ આપણી જૂની ગેરકાયદેસર જે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ સાઇટ હતી, જેમાં ટ્રી મ્યુઝિયમ ઊભી છે ને પાછળનો વિસ્તાર છે, તમે એનજીટીનો ઓર્ડર જુઓ તો આ બધી જગ્યાઓ ખાલી કરવાની વાત છે અને આમાં મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ અને ડેબ્રિસથી માંડીને બધું જ નખાયું છે. એટલે એક કામ શરૂ થયું હતું પણ ઘણું બધું કામ હજુ કરવાનું બાકી છે અને જેસીબી નથી. એટલે અમે લોકો અહીંયા કહેવાયા હતા કે આ જગ્યા પર હજુ બી તમારે મોટા પાયા પરનો કચરો કાઢવો પડશે અને એ નદીને જગ્યા પાછી આપવી પડશે અને ખાસો મોટો ફરક પડે, બે ફરક પડે.
હમ
એક તો જે પૂર આવે છે તો ફરક પડે, પણ જમીનનું પાણી પણ રિચાર્જ થાય.
બિલકુલ.
એટલે આ અને બાજુમાં તળાવ પણ છે અહીંયા આગળ, એ તળાવને અને નદીને પણ સંબંધ છે.
બિલકુલ
એટલે અમારે તળાવને આના સંદર્ભમાં અમારે પણ, હું આપને કહી દઉં કે અમારે પણ ઘણી બધી વસ્તુ અહીંયા આવીને જોઈને પછી વાંચીને સજેસ્ટ કરવી પડશે. એટલે અમે વિઝિટ ગઈકાલે કરેલી, આજે કમિશનર સાથે વાત કરીને કીધું કે અમારા કેટલાક સૂચન કે અહીંયા આગળ બીજો મોટો કચરો નીકળી શકે એમ છે ને કાઢવાની જરૂર છે. એમાં પ્લાસ્ટિક પણ છે અને આપને કહી દઉં કે ઘણીવાર તમને એવું લાગે કે સોઇલ છે, તો ઘણીવાર શું થાય કે માન લો કે ઈંટ છે, હા, તો એ ઈંટનો ઉપરનો ભાગ ના એ માટી જ છે, તો એ પછી માટીમાં કન્વર્ટ થઈ જાય.
બિલકુલ
એટલે આપણે એવું કહી દઈએ કે આ માટી જ છે એટલે નહીં કાઢવી જોઈએ, નહીં. જો નદીમાં પુરાણ થયું હોય તો એ એ પુરાણ કાઢવું જ પડશે, તો જ નદીને જગ્યા મળશે. અને બીજું કહી દઉં કે આપણે મગરની વાત કરીએ તો મગર માટે પણ જગ્યાનો વિચાર કરવો પડશે કે અહીંયા મગર છે તો આપણે જ્યારે અહીંયાથી કાઢીશું પછી આપણે એનો જે સ્લોપ બનાવીશું તો એ સ્લોપમાં પણ અમારું સૂચન છે કે મગરના બેસવાની જગ્યા, મગરની જગ્યા, એનો પણ વિચાર કરવો પડશે.
હમ
એટલે અમે એ બંને સાથે કહેવાના છે. કોઈક વાર એવું પણ થશે કે ડેબ્રિસ કાઢ્યા પછી કોઈક જગ્યાએ આપણે માટી અંદર બહારથી લાવીને નાખીને એક સ્ટેપ બનાવવું પડશે મગર માટે, તો હું એને નદીનું પુરાણ નહીં કહું, હું એવું કહીશ કે આપણે એ પણ કરવું પડશે, કારણ કે આ નદી ફક્ત આપણી માણસો જ નથી. અને તમને છેલ્લી વાત કહું કે આપણે માણસ જ એવો જીવ છે કે ધરતી પર છેલ્લો આવ્યો અને છેલ્લા પછી સૌથી વધારે પ્રશ્નો ઊભા કર્યા છે તે આપણે જ કર્યા છે.
સારું.
બિલકુલ,
રોહિતભાઈ, જે બાજુની જમીન, જે તળાવની બાજુની વાત છે, એની બાજુમાં એક જમીન પણ છે, તેની પણ વાત કરી છે આપે.
તળાવની વાત છે.
હા, એ આ જમીન છે ને જોવી પડશે કોની છે. જો ખરાબાની જમીન હોય અને કલેક્ટરની લેન્ડ હોય તો પછી અહીંયા આગળ આ જે આખું છે એને વ્યવસ્થિત કરી શકાય એમ છે.
હમ
એટલે અહીંયા અમારે લેવલ જોવા પડશે બંને બાજુના અને એને આધારે કરવું પડશે. અને અમને એવું લાગે છે કે આવી જગ્યા પર જઈ જઈને ઘણા સૂચન થશે, કારણ કે અમારી પાસે તો કેવું છે કે આકાશમાંથી દેખાય તે જ માહિતી હોય, જમીન પરની માહિતીમાં આ જમીન કોની છે હું કેવી રીતે આમાં અમારા કલેક્ટરને મુદ્દે, એટલે એ માહિતી મળશે તો અમે ઘણા સૂચન કરી શકીશું.
બિલકુલ. એટલે
અને અમારી કોશિશ એવી છે કે જ્યારે કામ શરૂ જ કર્યું છે તો આપણે જેટલું સારું થઈ શકે એટલું કરવાની કોશિશ કરીએ.
હમ સારું, કલેક્ટરને મળીને આ મામલે રજૂઆત કરવાનો કે?
નહીં નહીં કલેક્ટરને અમે થોડા દિવસ પહેલા મળ્યા હતા, કારણ કે નદી જે શહેરની બહારની જવાબદારી એમની છે, એટલે એમની સાથે પણ અમે મિટિંગ કરીને સિંચાઈ વિભાગની સાથે પણ મુલાકાત કરવાના છે.
બિલકુલ બિલકુલ
પણ આ બધા સાથે બેસીને અભ્યાસપૂર્વક પેલું કહેવું પડશે કે કઈ વસ્તુ કરાય, કઈ વસ્તુ ના કરાય, અને જે અમને ખબર નહીં પડે તો અમે પણ અભ્યાસ કરીશું.
હમ અચ્છા રોહિતભાઈ, એક મહત્વની વાત છે, શહેરમાં આપ લોકો ફરી રહ્યા છો, એવી રીતે જિલ્લામાં પણ ફરી રહ્યા છો. જિલ્લામાં આવા કોઈ સ્પોટ છે કે જે સિંચાઈ વિભાગને પણ તમારે સૂચન કરવાની જરૂર છે?
હા, એ છે, પણ સિંચાઈ વિભાગે જે પોતાનું કામ છે એની માહિતી નથી આપી. એટલે અમે સિંચાઈ વિભાગ પાસે બધી માહિતી માંગી છે. દાખલા તરીકે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની થોડી માહિતી અમારી પાસે છે.
હા,
અમે સિંચાઈ વિભાગ પાસે કલેક્ટર થ્રુ માહિતી માંગી છે કે તમારે જે જેવી રીતે અમને એક ફાઇલ ફાઇલ કરી હતી સિયામાં, એક પરમિશન લીધી, એમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, તો સિંચાઈ વિભાગની માહિતી અમારી પાસે નથી. તો અમે કલેક્ટરને મળીને કીધું છે કે સિંચાઈ વિભાગની માહિતી મળે અને સિંચાઈ વિભાગ સાથે બેસીને અમે વાત કરીએ કે એ માહિતી આપે એના આધારે. અને ફક્ત Vadodara ની અંદરથી વિશ્વામિત્રી નહીં, તમારે વિશ્વામિત્રીમાં ઉપરનો ભાગ એટલે પાવાગઢ તરફ અને નીચે એ બંને ભાગ, આ એકલા ભાગથી કંઈ થવાનું
નથી.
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 બિલકુલ દર્શક.
બિલકુલ, તો આપ જુઓ કે જે પ્રકારે પર્યાવરણવિદ રોહિતભાઈ પ્રજાપતિ કહી રહ્યા છે અને તે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે માત્ર વિશ્વામિત્રી નદી Vadodara માંથી પસાર થતી એવું નથી, પાવાગઢથી લઈને ઠેક જ્યાં સુધી નદી જે વિશ્વામિત્રી નદી છે અન્ય નદી નથી મળતી અને ત્યારથી એ નદી જે દરિયાના નથી મળતી ત્યાં સુધીનો ભાગ જે છે તેને લઈને જ હવે સિંચાઈ વિભાગ પણ આ મામલે રસ ધરાવે, કારણ કે જે પર્યાવરણવિદોની જે વાત છે સો સો ટકા સાચી છે અને તેને લઈને જ આજે પાલિકાના કમિશનર અને આ પર્યાવરણવિદ રોહિતભાઈ પ્રજાપતિ સહિતના જે પર્યાવરણવિદો છે તે પણ અહીંયા તેઓને મળ્યા હતા અને આ મામલે રજૂઆત કરી છે, જરૂરી સૂચનો પણ કર્યા છે. આપ જુઓ કે જે પ્રકારે આ ડેબ્રિસ હટાવવાની જે વાત છે, આપ જુઓ કે અન્ય કેટલો બધો કચરો અહીંયા જોવા મળી રહ્યો છે, એટલે એ હટાયા બાદ જ આ વિશ્વામિત્રી નદીની જે સ્લોપ આપવાનો છે તે વાત છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે નજારો હવે જોવા મળી રહ્યો છે, પહેલાંની વિશ્વામિત્રી નદી જુઓ અને અત્યારની વિશ્વામિત્રી નદી જુઓ, જાણો આસમાન જમીનનો ફરક જોવા મળી શકે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે એની કામગીરી જે ચાલી રહી છે ને તેને હવે સો દિવસમાં પૂર્ણ કરવાનું છે. તેમાં આ પ્રકારના જે સૂચનો છે પર્યાવરણવિદના સૂચનોને લઈને પાલિકાના કમિશનર આ પ્રકારે કાર્ય કામ જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે તેની પર કામગીરી કરી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.